નામ છે આપનું?
અ, Maulik Gotecha, Mission Smart City Trust, Chitranagari project, Rajkot.
શું કહેશો, આપણે કેકેવીના બ્રિજ નીચે અ, રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
અ, આજે વોલ પેઇન્ટિંગનો પ્રોજેક્ટ છે. આપ સૌ જાણો છો કે આખું ભારત જે ક્ષણનો ઇંતજાર કરે છે ઘણા વર્ષોથી, એ આવતીકાલે પૂરો થવા જઈ રહ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં જે રામ ભગવાનની થવા જઈ રહી છે, એના અનુસંધાને અમે લોકો ચિત્રનગરીવાળા જે કાલાવડ રોડ પર કેકેવી બ્રિજ છે, એના પિલરમાં અમે લોકો આજે પચીસ કલાકારો સવારથી અ, રામ ભગવાન રામાયણને અનુલક્ષીને જ અમે લોકો અ, અલગ અલગ અ, ચિત્ર કરી રહ્યા છીએ.
ખાસ કરીને અલગ ચિત્ર કયું આપે બનાવેલું છે?
એટલે એમાં આપણે જે રામલલાની જે મૂર્તિ હમણાં બે દિવસ પહેલાં જે રિવીલ કરવામાં આવી છે, એ મૂર્તિ આપણે હુબહુ બનવા જઈ રહી છે. આખું જે રામ મંદિર જે છે એ આખું બનવા જઈ રહ્યું છે અને રામાયણના અલગ અલગ પ્રસંગો જે છે ને, જે આપણે બધા જાણીએ છીએ, એ પ્રસંગો ઉપર પણ અમે લોકો ચિત્ર બનાવી છીએ.
એક ચિત્ર બનાવતા કેટલો સમય લાગે?
અ, એક કલાકારને એક ચિત્ર પૂરો કરતા ઓછામાં ઓછી દસ અ, અગિયાર કલાક આસપાસ થાય, જે કુલ મળીને સો ફૂટનું ચિત્ર બાર બાય આઠની સાઇઝનું અંદાજિત થાય.